બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં એસબીઆઈ ભાભર શાખા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. આઠ માર્ચ વિશ્વ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવે છે અને તેના અંતર્ગત આજે ભાભર એસબીઆઈ શાખાના મેનેજર રાજેશ કુમાર પરમાર અને સ્ટાફ મિત્રો દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ભાભર તાલુકા વિસ્તારમાં વિવિધ ક્ષેત્રોમાં કામ કરતી મહિલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. બેંક મેનેજર સહિત સ્ટાફ દ્વારા હાજર મહિલાઓનું શાલ ઓઢાડીને સન્માન કરી મહિલા દિવસની ઉજવણી કરાઈ હતી.
નમસ્કાર, ભારતીય સ્ટેટ બેંકમાં આપનું સ્વાગત છે. આજ રોજ ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા દ્વારા વિવિધ ક્ષેત્રમાં કામ કરતી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે આજ રોજ ભારતીય સ્ટેટ બેંક શાખામાંથી ડૉક્ટર ક્ષેત્ર, સામાજિક સેવા ક્ષેત્ર, બિઝનેસ ક્ષેત્રની અંદર કામ કરતા બહેનો, બેન્કિંગ ક્ષેત્રની અંદર કામ કરતા બહેનો, શિક્ષણ ક્ષેત્રની અંદર કામ કરતા બહેનોનું આજે સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહેનોની અંદર ખૂબ જ શક્તિઓ પડેલી છે અને આજે વિશ્વ જ્યારે ઉજવણી કરી રહ્યું છે તો આપણે ભારતીય સ્ટેટ બેંક અને ભાભર કેમ્પ પાછળ તો આજે એના અનુસંધાને જબરજસ્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની અંદર બહેનોએ પોતાના ક્ષેત્રની અંદર જે પ્રગતિ કરી છે અને ખૂબ આગળ પ્રગતિ કરે એની માટે શુભકામનાઓ પણ પાઠવવામાં આવી. આજ રોજ બેંક બેંકની અંદર જે વિવિધ બચત યોજનાઓ છે, વીમા યોજનાઓ છે, લોન યોજનાઓ છે, મ્યુચ્યુઅલ ફંડની યોજનાઓ છે, તે સિવાય સાથે સાથે સુકન્યા સમૃદ્ધિની સ્કીમ છે, એટલે મહિલાઓ બચત યોજનાઓ સાથે બી જોડાયેલી છે, તો એવી વિવિધ યોજનાઓનો કાર્યક્રમની અંદર ચર્ચા કરવામાં આવ્યો. આજ રોજ બહેનોએ ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો અને ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખાએ તેમને સન્માનિત કરી બેંક બેંકની બેન્કિંગ વ્યવસ્થાનું અને બહેનોની ઉર્જા વધે તેવું એક મહત્ત્વના કાર્યક્રમનું આયોજન કર્યું છે. એટલે સર્વને વિશ્વ મહિલા દિવસ નિમિત્તે સૌ બહેનોને બેંક તરફથી, ભારતીય સ્ટેટ બેંક તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવેલ છે. આપણા જન્મથી લગાઈ મૃત્યુ સુધી આપણી મમ્મી હોય, માતા હોય, બહેન હોય, દીકરી હોય, આપણી પત્ની હોય કે આપણા દાદીમાં, આપણા મામી, કાકી, ફોઈ, આ જે વ્યક્તિઓ છે આપણા જીવનની અંદર આપણા જીવનને નિખારવા માટે મહત્ત્વની ભૂમિકા નિભાવે છે. આજે દેશ અને દુનિયાની અંદર બહેનોએ આગવું નામ રોશન કર્યું છે. તો જે આપણો ઇતિહાસ બી જુઓ કે નારી તું નારાયણી, એટલે ઇતિહાસથી માંડીને અત્યાર સુધી આધુનિક યુગમાં પણ બહેનોની નારી શક્તિનું જે આ પર્વ છે એ એક આંતરરાષ્ટ્રીય લેવલ પર જ ઉજવે છે. એની સાથે સાથે નારીઓની ઉર્જા વધે એના માટેનું આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું. તે કાર્યક્રમ તહેત દરેક વિશ્વની દરેક મહિલાઓને વારંવાર વંદન, નમન અને નારી શક્તિની ઉર્જા વધે અને ખૂબ ખૂબ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ સાથે ભારત માતા કી જય, ધરતી માતા કી જય અને નારી તું નારાયણી એને ખૂબ ખૂબ વંદન. જય હિન્દ, જય ભારત.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.